નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિશુવિહાર સંસ્થાની આરોગ્ય પ્રવૃત્તિ અંતર્ગત ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે નિરમા લિમિટેડના સૌજન્યથી ભાલ વિસ્તારના ભડભીડ ગામ ખાતે આરોગ્ય શિબિર યોજવામાં આવી હતી. શિબિરમાં એકસો સત્તાણું ગ્રામજનોની આરોગ્ય તપાસ, ચશ્મા વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના બાળકોની લોહીમાં હિમોગ્લોબિન તપાસ કરી જરૂરિયાતમંદ દર્દી નારાયણોને દવા તથા ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિશુવિહાર પુસ્તકાલય દ્વારા શાળાને પંચોતેર બાળ પુસ્તકાલય તથા બાલ આરોગ્ય સૂત્ર ભેટ સ્વરૂપે આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં શિશુવિહારની આરોગ્ય ટીમના ડોક્ટર અરવિંદભાઈ ત્રિવેદી, ડોક્ટર અભિલાષાબહેન સોનપાલ, ડોક્ટર નમ્રતાબહેન ઢાપા, શ્રી અંકિતાબેન ભટ્ટ, શ્રી રેખાબેન ભટ્ટ, શ્રી કમલેશભાઈ વેગડ, શ્રી ગૌતમભાઈ ડાભી તથા નિરમા લિમિટેડ મેડિકલ ડિપાર્ટમેન્ટના શ્રી જયભાઈ દવે તથા ગામના સરપંચ શ્રી જડીબહેન તથા આચાર્ય શ્રી દિનેશભાઈની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ. આ કાર્યક્રમનું સંકલન શિશુવિહાર સંસ્થાની આરોગ્ય પ્રવૃત્તિના સંચાલક શ્રી રાજુભાઈ મકવાણાએ કર્યું હતું.